જય માતાજી મિત્રો, હાય ગાઈસ, કેમ છો? ગાઈસ, જો મારો છોકરો સૂઈ ગયો છે, ઉઠતો નથી. ક્રિશિવ બેટા, ક્રિશિવ, ક્રિશિવ બેટા, એ બેટો. મિત્રો, રાતના 10:30 થયા છે, એને ઉઠાડું છું તો બી ઉઠતો નથી. બોલો ક્રિશિવ, એ ક્રિશિવ, કાના, ઓ એટલે મારા છોકરા, ઉઠો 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 બેટા. ક્રિશિવ, જો કોણ આવ્યું? ક્રિશિવ, ઓ બાપરે. મિત્રો, મારો છોકરો બહુ જ ભર ઊંઘમાં છે. મારા હસબન્ડ હજુ સુધી આવ્યા નથી. આજે રાતે મોડા આવવાના છે, કેમ કે અમારે કેકની શોપ છે, એના માટે મોડા આવવાના છે આજે. શું કરીશ? ક્રિશિવ, ક્રિશિવ, એ કાના, એ બચ્ચું, એ મા દીકુ, અલા ગલી ગલી. મિત્રો, મારો છોકરો ઉઠતો નથી, તો હવે શું કરીશું? મિત્રો, જો અમારા ઘરમાં કેટલી બધી ફ્રેમ લગાવી છે. એક, બે, જુઓ, ત્રણ, ચાર, પાંચ. જો મારા છોકરાની લેકીઓ બી પડી છે. જુઓ મિત્રો, રાતના 10:30 થઈ ગયા છે. મિત્રો, જુઓ સામે મંચુરિયન પડ્યું છે, મંચુરિયન નૂડલ્સ બી પડ્યું છે. ઋષિ, એ બચ્ચું, ઓમાં ડીકો, ઓમાં ઢીંગલો, ઓમાં શોકો. મિત્રો, જુઓ રોવામાં પડ્યો છે, હવે રોશે હો. કાના બેટા, ઉઠો. ઓકે મિત્રો, ચલો, ગુડ નાઇટ, બાય.